જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો. ખાસ કરીને ધોરણ 11-12ના ઓર્ડર લગભગ બધાને સરકારીના આપી દીધા અને ગ્રાન્ટેડના આપવાના છે, ત્યારે માધ્યમિકની ગાડી પણ ખૂબ સરસ મજાની ઝડપ રીતે પાટા પર ચાલી રહી છે. એની સરકારી શાળાઓનું લિસ્ટ પણ આવી ગયું છે માધ્યમિકનું. અને આજે અત્યારે હમણાં હાલ શાળા પસંદગી જાહેર થઈ છે કે અત્યારે તમારે 7 તારીખ સુધીમાં શાળા પસંદગી કમ્પ્લીટ કરી દેવાની છે, તો તમારા સિલેક્શન મુજબ કમ્પ્લીટ કરી દો. પણ વિભાગને ખાસ આજે વિનંતી કરવાની છે કે ભલે તમે સરકારી માધ્યમિક શાળા પસંદગી આપી દીધી, ખૂબ સારી બાબત છે અને ખૂબ સરસ રીતે ઝડપથી વિભાગ કાર્ય કરી રહ્યું છે ગુજરાતના ભવિષ્ય માટે અને ઉમેદવારોના ભવિષ્ય માટે, ત્યારે તમે ગ્રાન્ટેડ શાળાનું એક લિસ્ટ તો આપો, ખાલી લિસ્ટ આપો ગ્રાન્ટેડ શાળાનું, એટલે સરકારીમાં પસંદગી કરવાવાળાને ખ્યાલ આવે કે સરકારી દૂરની પસંદ કરવી કે કેમ. ગ્રાન્ટેડ શાળાના લિસ્ટ જોઈને એને અંદાજો આવશે કે મારે કઈ કઈ સરકારી શાળાઓ પસંદ કરવી. નહીંતર કેવું થશે, બધી સરકારી શાળાઓ પસંદ કરવી પડશે, પછી જે લાગે અલોટમેન્ટ થાય એ પછી તમે ગ્રાન્ટેડનું લિસ્ટ આપશો. ગ્રાન્ટેડના લિસ્ટ આપ્યા પછી તમે ગ્રાન્ટેડમાં શાળા પસંદગી આપશો અને એ શાળા પસંદગી આપ્યા પછી તમે ગ્રાન્ટેડમાં શાળા અલોટ કરશો, તો જેને પછી સંમતિપત્રક ભરાવશો કે આ રીતે કદાચ તમારો કાર્યક્રમ હશે એવું મને અંદાજો લાગી રહ્યો છે. વિભાગનો આ રીતનો કાર્યક્રમ હોઈ શકે, મને તો કંઈ અંદાજો નથી, પણ હું એમ કહું છું કે પહેલાં સરકારી શાળાની પસંદગી આવશે, અલોટમેન્ટ આવશે, પછી ગ્રાન્ટેડ શાળાનું અલોટમેન્ટ આવશે, પછી સંમતિપત્રક આવશે કે બેમાંથી કઈ શાળા રાખવા માંગો છો. એક રીતે બહુ સારું છે કે અત્યારે સરકારી શાળા પસંદગી કરી, તમને તમારી પસંદગીની સરકારી શાળા મળી ગઈ એટલે તમે ગ્રાન્ટેડમાં પસંદ કરવાના નથી, અને છતાં ગ્રાન્ટેડમાં પસંદ કરો છો તો સંમતિપત્રક છેલ્લે પછી આવે છે, તો તમે બેમાંથી એક શાળા રાખવાના છો. પણ બને ત્યાં સુધી તમારી જો પસંદગીની શાળા મળી ગઈ હોય તો તમે પસંદ કરવાના નથી. પણ ખાસ વિભાગને વિનંતી એ કરવી છે કે જ્યારે આટલું સરસ કાર્ય થઈ રહ્યું છે તો એક ગ્રાન્ટેડ શાળાનું લિસ્ટ જો જાહેર થઈ જાય તો અંદાજો આવે કે કઈ સરકારી શાળાઓનું સિલેક્શન કરવું અને કઈ સરકારી શાળાઓનું સિલેક્શન ન કરવું, આવો અંદાજો એક આવી શકે. તો ખાસ વિનંતી કે ગ્રાન્ટેડ શાળાનો જો શક્ય બને તો લિસ્ટ ઝડપથી અપલોડ કરો, એટલે શાળા પસંદગીની સાથે સાથે લોકોને અંદાજો પણ ઉમેદવારોને આવી શકે, જેથી કરીને એને ખ્યાલ આવે કે મારો ગ્રાન્ટેડમાં અહીંયા મેળ આવે એમ છે તો એ સરકારી સિલેક્શન ન કરે, એટલે બહુ ઇસ્યુ ઊભા ન થાય અને ગ્રાન્ટેડમાં પણ સારી ચોઈસ મળી રહે અને સરકારીમાં પણ ચોઈસ સારી મળી રહે, એવો પ્રયાસ કરવા માટે ખાસ નમ્ર વિનંતી છે. અને ખાસ દરેક ભાવિ શિક્ષકોને ઉચ્ચતર માધ્યમિકમાં જે લોકોની પણ નિમણૂક થઈ ગઈ છે એમને ખૂબ ખૂબ અભિનંદન, અને સાથે સાથે માધ્યમિકવાળા ખૂબ તૈયાર રહેજો. આજે સરકારીનું આવ્યું છે, ટૂંક સમયની અંદર ગ્રાન્ટેડનું પણ આવશે, અને સાથે સાથે તમારી શાળા પસંદગી રહી ન જાય એટલા માટે જે કાંઈ નિયમો જે છે એનો બરાબર અભ્યાસ કરીને પછી તમે શાળા પસંદગી કરવા વિનંતી.
દરેક મિત્રોનો અત્યાર સુધી જોડાઈ રહેવા બદલ અને ખૂબ ખૂબ સાથ સહકાર આપવા બદલ, પહેલા દિવસથી માંડીને, આંદોલનથી માંડીને ભરતી જાહેર થયા બાદ જે જે લોકોએ માર્ગદર્શન પૂરું પાડ્યું, જે જે લોકોએ વીએસકે જઈને ઇન્ફોર્મેશન ભેગી કરી આપી અને ઉમેદવારો માટે મોકલી આપી, એ દરેક તમામે તમામ ઉમેદવારોનો ખૂબ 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 આભાર. સાથે સાથે ઘણી બધી ચેનલોએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે અને વખતો વખત ઇન્ફોર્મેશન આપી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. હવે સરળતાથી અને ઝડપથી ભરતી પ્રક્રિયા પૂરી થાય અને ગુજરાતનું ભાવિ ઘડાય એટલા માટે સૌ સાથે મળીને પ્રયાસ કરી અને ગુજરાતના શિક્ષણરૂપી ભાવિને એક નવા મુકામ પર લઈ જઈએ એવી વિનંતી સાથે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.